મૃત્યુ લોકના માનવીને સંકટ પડે. આ તો ત્રિલોકના નાથ છે. લેલાટે પાટા બાંધ્યા છે, રુધિરની તો ધારા વહી રહી છે. તો જા લાલાય, મારા મુખથી પૂછું ને એમના મુખથી જવાબ લાવો.
દેવા લલાટે પટારે પ્રભુ તમ શેના રે બંધા
લાદી લેલાટે હટાય પ્રભુ તમે શેનારી બન્યા.
તમને કોઈ મારા લલાટે પટારે પ્રભુ તમ શેના રે બંધા.
એ તમને કોને માર્યા માર્યા? લેલાટે પટારે પ્રભુ તમે શેના રે બન્યા.
આ મારો લાડીલો એ ભગત એક આવ્યો તો
એ મારો લાડીલો ભગત એક આવ્યો તો
એ લાડુડા તમારા વાડે કાજ
એ આઈ
લાડીલા એ ભગતે ભોજને લાડુ રે મર્યા.
લાડો જમણ માટે કાજ લાડીલા ભગતે મને લાડુ રે મર્યા.
એવા લાગુ રે મારો આચલે લગ્ન રે ફૂટ્યા.
એવા લાડુ રે મારવાથી ને લાટ નો રે રે ફૂટે.
સત્ય બોલે દીનાનાથ લાગુ રે મારો આચલે લગ્ન રે ફૂટે.
એ સત્ય બોલો દીનાનાથ, લાડુ રે મારવાથી ને લાટ નો રે રે ફૂટે.
એ એમને લાડુ રે મારા માતી સંતોષ નો રે થયો.
એને લાડુ રે મારવાથી ને સંતોષ નો રે રે થયો.
ધરતી જાય
એ આઈ
ભક્તરાજ, એક મારો લાડીલો અને બેટી ભક્ત અજમલ આજ મારા દ્વારકા નગરીને દ્વારે આવ્યો હતો. હે, મને તો જમાડવા માટે 1.25 શેર ઘીના લાડુ અને તો જળ જમરાની તો ધારી ભરીને લાવ્યો હતો. હે, એ ભક્ત અજમલ ભક્તની અંદર તો એવા જ ગોર બની ગયેલા ને એને પોતાની બાણ નહીં. હું જ્યાં લાડુ જમાડું ને તો એ ખાલી પથ્થરની મૂર્તિ છે. હે, તેથી મારો ભક્ત અજમલ મને પુકાર કરતો હતો. હે, એ કાનુડા, એ દ્વારકાના નાથ, મને દર્શન દે.
એથી મેં અંતરિક્ષના રૂપે એ મૂર્તિની અંદર મેં પ્રવેશ કર્યો હતો. તમે લાડુના ઘા માર્યા ને એટલે લાડુના ઘા મને અહીંયા વાગ્યા છે અજમલ. માટે આ ભક્ત અજમલ એમ થયું, લાય હું જળ જમણાની ઝારી ભરી લાવ્યો છું, લાય લાડુ નો જમે તો કાંઈ નહીં, જળ જમણાની ઝારી ભરીને પ્રભુના પગલા હું શરણ લઉં. માટે લાય ભક્ત રાજને એટલો પણ વિફર નહોતો. આ એક પથ્થરની મૂર્તિ છે, લાડુ નો જમે તો શરણ પણ લાંબા ના કરે. માટે ભક્ત રાજને ક્રોધ ચડ્યો, જળ જમણાની મને ઝારી મારી, માટે લેલાટા પાટા એના બાંધ્યા છે ભક્તરાજ. એ ધારી મારી લે
એ હા
કે પટારે અજમલે રે બધા
એ દળને દારી મારી દે એ હટાવે પટારે ભક્તરા દહીં નારી બન્યા
આલા આકલો ગુનો રે પ્રભુ મારો માફ
યાદી ચાલો મનોરી મારો હવે મા પરી કરો.
ફરીવાર નહીં કરું યારે બોલ.
એ આઈ
આકલો ગુનો રે પ્રભુ મારો માફ
એ હવે પછી નહીં કરીએ આપલો મનોરી મારો મા પરી કરો. યાદે ભગતની એ માટે કનૈયો રાજી રે રસે. એ આઈ કયો કાળિયો કે માયા એ ભગતની એ માટે કનૈયો રાજી રે રસે. આકાના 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 આકાના.
હા ભક્તરાજ, ભક્તને માટો તો સદા આધીન છે. આ ભક્ત અજમલ આ દ્વારકા નગરીને દ્વારકા આવવાનું કાંઈ કારણ તો હશે ને?
અરે આ પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો, છતાં શા માટે મારી કષ્ટી કરો છો?
હા ભક્ત અજમલ, તમારી વાત તો બધું જાણું છું. હું મારા ભક્તના મુખે સાંભળવા માંગુ છું.
અરે આ પ્રભુ, તો સાંભળો, એક સ્વાર્થ માટે ભટકું છું અને એક પરમાર્થ માટે ભટકું છું.
હા ભક્તરાજ, એવું તો તમારું શું સ્વાર્થ છે અને વળી એવું તો તમારું શું પરમાર્થ છે, મને વિગતથી જણાવો ભક્તરાજ.
અરે હા પ્રભુ, પરમારથ કહેતા ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાંવ સુધી મનુષ્ય કે પક્ષી રહેવા નથી દેતો, તો પ્રભુ એનો કાંઈક ઉદ્ધાર કરો.
હા ભક્તરાજ, એ વાત નકા તમે બોલો છો, જેનો નામ તેનો નાશ અવશ્ય હોય છે. માટે સૂર્ય ઉગે છે ને ભક્ત જરૂર આથમવું પડે છે.
જય
માટે ભેરવા રાક્ષસનો અંત હવે ટૂંક સમયમાં આવી રહ્યો છે. માટે તમે ચિંતા ન કરો, તમારા સ્વાર્થની વાત જણાવો ભક્તરાજ.
અરે હા પ્રભુ, સ્વાર્થ કહેતા મારે શેર માટીની ખોટ છે પ્રભુ, હું વાંજ્યો છું.
શું ભક્તરાજ, તમે આજ બે બે પેટે વાંધિયા છો?
અરે હા પ્રભુ.
હે ભક્તરાજ, આજ તમે મારે દ્વારકા નગરીને દ્વારે આયા છો, હે? માટે તો તમને ખાલી હાથે તો કેમ કરીને જવા દો? માટે એક સેજ વસ્તુ આપો ને ભક્તરાજ, તમે ધ્યાનથી સાંભળજો. યાદ મારા એના લીલો એક પુષ્પ હતો,
એ આપીએ અમારા યડા લીલા એક પુષ્પ આપ્યા.
આ પુષ્પને મારે એ પધરાવ, અમારા લીલે વેલ પુષ્પ હતો.
પુષ્પને પરણી પધરાવો સેવા કરજો નવ નવ માસ. અમારા ડલીલા એક પુષ્પ આપ્યા.
હા ભક્તરાજ, આ પુષ્પ આપ્યું ને એને પારણીએ પધરાવજો. નર નારી મળી એની નવ નવ માસ સેવા કરજો. તમારા ઘરે જે વાંજ્યા મેણા છે ને ભક્તરાજ, એ તમારા વાંજ્યા મેળા માંગશે. અરે હા હા ભક્ત અજમાલ, આજે તમે મારી ભાઈ જે ઈચ્છા લઈને આયા હતા, જે તમારા વાંજ્યા મેણા હતા, હે આ દ્વારકાના નાથે આજ તમને પૂરા કર્યા છે. માટે તમે અવળું ફરીને કેમ ઊભા છો અજમાલ?
અરે હા પ્રભુ, કહેવતમાં કહેવાનું છે કે 100 રૂપિયે રૂપિયા વાળા નો કહેવાય અને પ્રભુ એક પુત્ર પુત્ર વાળા નો કહેવાય. પ્રભુ પુત્ર દેવો હોય તો આપ જેવો ને જગતમાં પૂજવા લાયક જેવો.
હે ભક્તરાજ, તમારે તો કાંઈ ભૂલ થતી હશે. આ કૃષ્ણ જેવો તો બીજો છે નહીં, તો તમને કાથી ગોતી લાવો?
અરે હા પ્રભુ, તો કહો તમારું વચન નિશ્ચય ગયું છે.
ભક્તરાજ, મારું વચન મિથ્યા નથી હોતું. આજ મારા ભગત જીત્યા છે, આજ ભગવાનને હારી ગયા છે. આ કૃષ્ણો કઈ હું કહે, આજ મારા ભગત જીત્યા ભગવાન હારી રે ગયા.
એ ભગત રે સીતાને ભગવાન હારી રે ગયા.
આ ભયા તમને દ્વારિકા ના, એ આજ મારા ભગત રે દીદારે ભગવાન આવી રે ગયા. એ આજે આયા રે એ જન્મ તમારો સફળ થયો.
હે આજે આયા રે જન્મ તમાર સફળ રે થયો.
નૈમા તમને રણ સોર આજ આયા રે જન્મ તમારો સફળ થયો.
એ તમને નૈના રણ છોડરાય આયા રે જન્મ તમારો સફળ રે થયો.
યાદે તમારા એના લેનો ભેદ પુષ્પ
યાદી અમારા અડાલીના બીજા પુષ્પ આપ્યા.
આ પુષ્પને પારણ એ બતરા
અરે
અમારા અડલેનો ભેદ પુષ્પ આપો.
પુષ્પન પરણી પધરાવો સેવા કરજો નવ નવ માસ. અમારા ડાલીના એ પુષ્પ આપ્યા.
યાદે રતનો કઠોર કાનન કેટીયો રે.
યાદી રતન કટોર લાલ લાલ ગેડિયા રે.
એ દાસો યામે મિલન દે રતનો કઠોર વીર કેટીયો રે.
એ આપ મારા મિલન દેવને રે હાથર ભનવરે ના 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 બાળ. રતન કઠોર લાલ લાલ ગેડિયા રે. હાકાના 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 હાકાના.
હા ભક્તરાજ, આ બીજું પુષ્પ આપ્યો ને ક્યારે જઈને પુષ્પને પારાણીએ નજર આવજો. નર નારી મળે એની નવ નવ માસ સેવા કરજો. આ કૃષ્ણ કનૈયો તમારે ઘરે અવતાર ધારણ કરશે.
અરે આ પ્રભુ, આ પહેલું પુષ્પ આપ્યું તે બાળકનો જન્મ થાય, તમારું નામ શું રાખો?
હા ભક્તરાજ, આવું પેલું પુષ્પ આપ્યું ને એનું નામ તમે રૂડું વિરમદેવ રાખજો.
અરે હા પ્રભુ, તો આ બીજું પુષ્પ આપ્યું તે બાળકનું નામ મારે શું રાખવું?
હા ભક્તરાજ, બીજું પુષ્પનું નામ જેનું નામ લેવાથી મનના દુઃખ બની જાય, જેનું નામ લેવાથી મનની પીડા ભાગી જાય, એનું નામ તમે રૂડું રામદેવ રાખજો.
અરે હા પ્રભુ, તો તમારી કાંઈ આવવાની નિશાની તો હશે ને?
હા ભક્તરાજ, એવી તો રૂડી નિશાની આપું જે ઉગે યુગાંતર કદી મિટાવી ન શકે. એ આજે કુમની પગલી પાટ મેલ્યો મારે,
કુમની પગલ પાડો રંગ મેલ મારે.
એ ચાલજો ચલા માગલો
એ આઈ
ઓમ કમલી પગલી પાટ મેલ્યો મારે.
જોદલા માદરો કુમા કુમની પગલ પાડો રંગ મેલ મારે.
અરે હા પ્રભુ, તો કાંઈક તીર્થને સાલ તો પણ હશે ને?
હા ભક્તરાજ, ભાદરવા દર્શન કરી રાતડી હશે, 1461 ની સાલ હશે. આ છઠ્ઠીના છઠ્ઠા દિવસે કૃષ્ણ કનૈયા પોતે આવશે. હા ભક્તરાજ, હજી કોઈ તમારે મનની અંદર કઈ મનોકામના હોય ને આ કૃષ્ણ કનૈયાને કહો.